રાજકોટના લોકમેળામાં પાંચ દિવસ દરમિયાન આરોગ્ય વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં સાતસો કિલો કરતાં પણ વધારે અખાદ્ય જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. લોકમેળા બાદ હવે લોકો બીમાર પડશે તે નક્કી છે. મોટા પ્રમાણમાં અખાદ્ય ખોરાકનું વેચાણ લોકમેળામાં થયું હતું. બટેટા, બરફ, ચટણી સહિત વાસી અને અખાદ્ય ખોરાકનો નાશ કરવામાં આવ્યો હતો. વાસી ઢોકળા, ખીરું અને ખીચાનો પણ નાશ કરવામાં આવ્યો હતો. સાથે જ કલરયુક્ત ખોરાકનો પણ નાશ કરાયો હતો. દાઝ્યા તેલનો પણ મોટા પ્રમાણમાં ઉપયોગ કરવામાં આવ્યો હતો. લોકમેળામાં ખાણીપીણીના ચાલીસ જેટલા વેપારીઓને નોટિસ પણ ફટકારવામાં આવી છે.
અ, રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા હેઠળ જે ફૂડ શાખા છે એના દ્વારા તમામ અ, લોકમેળાના અ, દિવસના આયોજન પૂર્વે ઉપરાંત અ, દિવસો દરમિયાન જે છે વિવિધ અ, ટીમો દ્વારા જે છે એ તમામ જે ફૂડ બિઝનેસ ઓપરેટર્સ છે તમામને ત્યાં જે છે એ ફૂડની જે ચકાસણી જે છે એ કરવામાં આવી હતી. અ, મોટાભાગે જોવા જઈએ તો અ, જે live ફૂડ જે બની રહ્યા હતા એમાં પણ ખાસ કરીને જોવા જઈએ તો અ, ઢોકળા ઉપરાંત જે કલર મિશ્રિત કરેલી ચટણી ઉપરાંત જે ખાસ કરીને બટેટા જે ઘણી બધી આઇટમોમાં યુઝ થતા હતા એમાં વાસી બટેટા, આ ઉપરાંત ખાસ કરીને ખાદ્ય તેલ, તળવાની જે વસ્તુ હતી, મોટાભાગની જે ફ્રાઈડ આઇટમ્સ હતી એના માટે વપરાશમાં લેવામાં આવતું જે તેલ હતું એનો આ ટીપીસી કાઉન્ટ જે છે એ ઘણી વખત ખૂબ મો- મોટી માત્રામાં એટલે કે દાઝિયા તેલનો વપરાશ થતો જોવા મળે હતો. તો આ તમામ અ, જોવા જઈએ તો તમામ ફૂડ બિઝનેસ ઓપરેટરને ત્યાં અમારી ટીમ દ્વારા જે છે અ, દૈનિક ધોરણે જે છે તપાસ હાથ ધરવામાં આવી હતી. આ મેળાના દરમિયાનના દિવસો દરમિયાન કુલ જે છે સાડી સાતસો કિલો કરતાં પણ વધારે અખાદ્ય જથ્થો જે છે એ મળી આવતા એનો નાશ છે એ સ્થળ પર જ તે ફૂડ બિઝનેસ ઓપરેટર દ્વારા એસડબ્લ્યુએમ શાખાના ટીપરવાન દ્વારા કર- જે કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત ચાલીસેક જેટલા ફૂડ બિઝનેસ ઓપરેટરને હાઇજીન મેન્ટેન કરવા માટે જે છે એ નોટિસ આપવામાં આવી હતી. અ, ઉપરાંત જોવા જઈએ તો તમામ જેટલા પણ ફૂડ બિઝનેસ ઓપરેટર જે છે મોટા સ્ટોલ ધારક હતા એ તમામને ટેમ્પરરી લાઇસન્સની પ્રક્રિયા પણ ફૂડ શાખા દ્વારા જે છે એ કરવામાં આવી હતી. આ ઉપરાંત મેળા દરમિયાન જે અ, સ્ટોલ ઉપરાંતના ઘણી અ, ઘણી બધી લારીઓ અથવા જે ઠેકા લઈને આવેલા લોકો હતા એમની પણ જે છે ફૂડ શાખા દ્વારા અ, તપાસણી કરવામાં આવી હતી. અ, ખાસ કરીને ગત સપ્તાહે અને આગામી સપ્તાહમાં પણ one week ward one ward અંતર્ગત જે છે અમારી મેલેરિયાની ટીમમાં તમામ એમપીડબલ્યુ આશાબહેનો ઉપરાંત જોવા જઈએ તો અમારા ફિલ્ડના સ્ટાફ દ્વારા જે છે તમામ સ્ટાફ એક જ વોર્ડમાં જે છે હાલ કાર્યરત રહી છે અને ઘરે ઘરે જઈને મેલેરિયા માટેની જે પોરાનાશક કામગીરી એટલે કે મચ્છરજન્ય રોગચાળો અટકાવવા માટેની કામગીરી જે છે હાલ કરી રહ્યા છે. કુલ અત્યાર સુધીમાં આઠ વોર્ડ જેટલા વોર્ડ કમ્પ્લીટ થયા છે અને આગામી દિવસોમાં તમામ દસ વોર્ડ જે છે કમ્પ્લીટ કરવામાં આવશે. અ, ખાસ કરીને મચ્છરજન્ય રોગચાળામાં ચોમાસા પછી આપણે ડેન્ગ્યુ અને ચિકનગુનિયાના કેસીસ વધારે નોંધાતા હોય છે, તો એ બ- સબબ અ, જે હોટસ્પોટ એરિયા જે આઈડેન્ટિફાય છેલ્લા ત્રણ વર્ષમાં કરેલા છે તમામ વિસ્તારો જે કવર કરીને સઘન કામગીરી કરવાની જે છે એ શરૂઆત કરવામાં આવી છે. આ ઉપરાંત ખાસ કરીને અત્યારે મચ્છરજન્ય રોગચાળો અટકાવવા માટે અ, કુલ બસો બેતાલીસ કોમર્શિયલ એઝ વેલ એઝ બસો ને એકવીસ જેટલા અ, ઘર એટલે કે ગૃહમાં ઘરે અ, અ, જે નોટિસ જે છે એ પોરાની હાજરી બદલ જે છે આપવામાં આવી છે. આ ઉપરાંત આગામી સમયમાં વહીવટી ચાર્જની પણ નોટિસ આપ્યા પછી વસૂલ કરવામાં આવશે.